આ મારું 500 પાટણ, હા.
વિહોમ નતા ગયા, બોલમણામ નતા ગયા, મહિનામ ગયા તા. તો મહિનામ તો તમારા હંગાત બધા આવું, હું તો ભાડું નહીં આલ દેતો વ્યવહારે, તો ભાઈ તમારે વ્યવહારે મને ભાડું ના આલ દેવું પડે.
પોપટલાલ,
આવો બા.
આ શું કરી રહ્યા ભાઈ?
એ રેવડાતું નહીં.
કેમ રેવરાતું નહીં?
ચટપટ ચટપટ થાય ભાઈ.
ઉતરો ભાઈ, નક્કા છોડી નાખું હમણાં.
હા, ઉતર્યો ઉતર્યો ઉતર્યો.
તો પછી ભલા મોણા કેમ વાપરતા નહીં? ગાડી કેમ ચાલુ કરી?
આ જડી ગયું, જડી ગયું, પાકીટ ખોતા હતા.
પણ એમ નહીં, પાકીટ ખોલતા હોય તો એકન ગાડી ઊભી હતી એ વખત લોક ખોલીને ના ખોલાય?
એક આઈડિયા છે, તમારે ઠંડી હવા ખાવી હોય તો.
એ બા, આવી રીતના અચાનક કેવી રીતના ગરમી ચડી ગઈ?
ઓ
ગોવિંદજી ખેતરમાં ગયા તા?
ખબર નહીં હો.
પાલનપુર વોટર પાર્કમાં જવાનું એમ? એ ભાઈ, એ મારા ઓછા નાહી ગયા મારી ગાડી લઈને. શું કરવાનું? હા, કોક આવે. આ તો જેઠાલાલ છે. એ જેઠાલાલ, જેઠાલાલ,
કેમ આટલા ભાત થઈ રહ્યા છો યાર ગાડી મેલી?
અલ્યા ભલા માણા, ગાડી નહીં વેચી, ગાડી થઈ ગઈ ચોરી.
શું કીધું?
ગાડી ચોરી થઈ ગઈ.
કોણ ચોરી ગયું?
હાલ હું જતો તો વર્તી લેવા ઓલે રસ્તામાં એક ડોહો મારો ઓળશ્યો આડો થઈને ઊંઝો હતો, તે મારા મનને કોક પાડીને જતું રહ્યું છે. હું એને બેઠો કરવા ગયો, એટલી વારમાં શિખર આમથી બીજો કોક આવ્યો ભાઈ, અને ગાડીમાં બેસીને ગાડી લઈને હેડ્યો ને આ ભાઈને ભો કર્યો, તે મને ધક્કો મારી અને મારા બે જણા ગાડીમાં બેસીને ગાડી લઈને જતા રહ્યા.
કી બાજુ ગયા?
ઓ હમણાં જે લેહડજો, જવા દેજો, કાયો ઘા ગાડી ચીડે ને ચીડે.
અલ્યા તારી તમને તાર ભલા માણસ ખબર નહીં પડતી આપણે રસ્તા વચ્ચે ના ભારીએ.
અરે યાર એવું નહીં, રસ્તા વચ્ચે વચ્ચે કોક મોણો પડ્યો હોય તો ભાઈ ભૂરી આવવું પડે યાર, કોક દાડો આપણી વલા એવી થાય તો.
આ બાજુ જાય રહ્યા.
ઓવે લે હળો ફટાફટ જવા દેજો. તેમ કે મુઠે પેણે માર ગાડી ચીડે ચીડે દોડતો આવ્યો, પણ ગાડીને મારો ચોય મેળ આવે યાર.
હવે દોડવાથી ગાડીથી થોડા પોકાઈએ આપણે.
લે હળો તાકડે તમે આવી ગયા, સારું કર્યું.
હા બેહો જલ્દી બેહો.
લે હળો જવા દેજો, કાયો ઘા જવા દે.
યા પોપટલાલ,
હે
આઈડિયા કેવો કોમ આવી ગયો?
ખરેખર બા, ત્રણ આઈડિયા કર્યા એમાં આર્યો આઈડિયા કોમ આવ્યો હો.
પેલા આઈડિયામાં આપણે એવો પ્લાન કર્યો કે પોપટલાલનું પાકીટ મોય પડી ગયું, બરાબર છે? પણ તોય મેળ આવ્યો ના, લાલભાઈ આપણે ઉતાર્યા ભોય, બરાબર છે? પછી બીજો આઈડિયા કર્યો ગોવિંદજી મોજા પાડવાનું, બરાબર છે? તે ગોવિંદજી ફાઈ ગયા ને આપણે નીકળી ગયા બહાર.
વાત સાચી. હ,
પણ આ ત્રીજો આઈડિયા કોમ કરી ગયો હો.
ત્રીજા આઈડિયામાં આપણે ફાઈ ગયા.
હા, એસી ખાવા ચી મળે છે યાર.
એસી ખાવા તો મળે જ ને, પણ હું કહું બા, ઓયથી હવે સીધે સીધ જવા દો અંબાજી.
હા ચોકર
અંબાજી એસી ખાતા ખાતા જાઓ અને હોજે ઘેર આવશું.
અને ગેસ ને પેટ્રોલ પતી ગયું તો
એ વાત સાચી. પછી આપણે ગેસ પુરાઈએ ને પેટ્રોલ પુરાઈએ તો પછી આપણા જ પૈસા જાય ને ભાઈ.
હા એ પૈસાથી એસી કાઢી ગણાય અને આ મફતની એસી છે યાર.
હા, એ વાત સાચી.
એટલે આપણે ચો લોબેન જવું નહીં, બરોબર?
હે
આપણે ચો ખારો સોયલો આવે કે નહીં, ઈકન ગાડી સાઈડમાં ઊભી કરી અને શાંતિથી ગાડીમાં બેઠા બેઠા એસી ખાઈએ.
હે હા, એ વાત સાચી. પણ હું કહું, ઘડીક વાર ગાડી ચલાવવા ને
હા ના પોપટલાલ, આમાં શરમ નહીં ચાલે.
બા, ઘડીક વાર જ.
એટલે તમને હમીરી સાયકલ નહીં આવડતી તો ગાડી ચોથી આવડતી છે વાત કરો હતી.
પણ ગાડી શીખવા લાગી યાર.
એટલે અત્યારે ચો શીખવાડવાનો ટાઈમ છે યાર, અત્યારે તો એસી ખાવાનો ટાઈમ છે. આ ગાડી હું તમને ચલાવવા આલું, બરોબર છે? અને ગાડી તમે ચોકા ડાળો તો ખર્ચો કોણ ભોગવા?
હા, એ વાત સાચી.
તમે ભોગવતા જ બોલો
ના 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 ભાઈ, તો ભાઈ ઓય શીખવા શું કરવા આવત મફત નહીં હે?
તો તાન ભાઈ તાના કોઈ ચલાવીને અમે નહીં ચલાવતા યાર. સોના મને બેહી રો કઈ યાર.
પૈસા હોય તો ભાઈ ઘેર એસી નાસીને ભાઈ એ ઘેર ના પડ્યા રે.
પોપટલાલ મજા આવી જાય હો ભાઈ એસી ખાવાની.
હા, મજા આવે. હ, તે પગાડ્યું
એટલે આ ચેપ નહીં, ઉતરજો, ઉતરો ઉતરો ઉતરો, નહીં બિહારવા
કેમ બા આમ કરો?
તો ભલા માણસ શાંતિથી બેહો કે યાર. બટન ચમ મહિને મહિને કરો હોય યાર,
આપણે ટેપ ચાલુ કરીએ ને ભજન ચાલુ કરીએ.
ઓમાં ટેપ નહીં આવતી યાર.
હે,
તાણ સોના મારા એસી ખાવા હતી, એસી ખોકા.
પણ આ ટીવી નહીં,
આ તો રિવર્સ કેમેરો છે, રિવર્સ કેમેરો.
અને ટીવી ના કહેવાય યાર.
આ ટીવી ના કહેવાય યાર, તમને કોઈ ખબર પડતી નહીં યાર. શાંતિથી બેહી રહી યાર. ગાડીમાં તમે યાર કશું કરશો નહીં, કોક આગા પાછું થાય ને તો હમણાં ગાડી બગડશે તો આપણું નામ આવશે યાર, ખર્ચો આપણો કરવો પડશે.
હારું હારું ભાઈ, હું પાછળ જઈને હુઈ જાઉં.
હા તે હુઈ જો તમે તાર.
હે હા
હા હુઈ જો, પાછા આગળ આવતા રહેજો, પાછા ગરમી લાગે તો.
હા હા
ઓય એસી એસી હોય હોય આપણે ખાતા હતા ખબર. આ કોમ કરો કોમ ઓછી આવે ને એસી.
હા, ઓય હુઈ જાઉં, ઓય હુઈ જાઉં.
હા તે કશો વાંધો નહીં, હુઈ જો, પણ કશું કરતા નહીં હો.
હા ભાઈ, હુઈ જાઉં ભાઈ. ઓય ચો બટન હી દાબુ.
એ નહીં, આ સીટનું કવર બવર ફાળો ના, નકર પેલો જીવ લઈ જા આપણો.
લે ભાઈ, એ રે આપણે સીટના કવર ને નતો અડવા દેતો, ભાઈ હું કરવા ફાડું કેજો.
હા એમ નકર ગાડી આમ બેહાય નહીં જેવા રાખજો.
હા,
યા પોપટલાલ, જે મજા આવે છે.
હા, ખરેખર ઠંડો ઠંડો વાયરો આવો.
આપણને તો એવું લાગે કે બહાર વરસાદ પડતો હોય ને એવું નહીં.
હા, પણ હે આપણે આવી ગાડી લઈ દેવી.
હા,
હે
આપણો કોમ નહીં ભાઈ.
ના ના, લઈ દઈએ, મજા આવે.
એટલે આ 10 રૂપિયા ભાડું ભાજી બજાર જતા હોય એ હું ગાડી લાવીએ કે વાત કરો યાર.
આ કેટલાની ગાડી આવતી હશે? 10-15 હજારની આવતી હશે તાની?
હું 10-15 હજાર, 15 લાખ રૂપિયા
ના હોય.
તાના પછી થોડી કોઈ 1000 2000 માં આવા વાત કરો હતી.
ઓ બાપા રે, તો વાના જોડી આયા તો આટલા બધા પૈસા?
એટલે ભાઈ અહીંયા તો જમીન છે, બરાબર છે, જમીન વેચીને ગાડી લાવી કે યાર આપણા જોડે તો હું વેચે એવું છે કેજો.
હે હા, એ વાત સાચી. આપણા જોડી કોઈ નહીં ભાઈ, મજૂરી કરવાની આપણે તો.
હા, હવે મારી વાત સાંભળો, હારો સોયલો આવે ને એ ગાડી સાઈડમાં કરીને આપણે બે જણા હુઈ જઈએ ગાડી, બરાબર?
જવા દો. હે હે હા, હું એકણ હુઈ જાઉં એટલી ઘડા.
હા હા, હુઈ જાઓ.
ખરેખર લાલબા, તમે આટલા વર્ષથી ગાડીઓ ચલાવો પણ તમારામાં મગજ નહીં ભાઈ હો. ખબર તો છે કે ભાઈ આપણા અજાણી જગ્યાએ ના પૂરેવાય.
અરે યાર એવું નહીં, આ ચો અજાણી જગ્યા હતી કે બારગોમ હતું, આપણા ગામનો શ્યામાળો હતો યાર. કોઈક એક આધો મોણો આપણા ગામનો હોય એવું હોય કે
અલ્યા ભાઈ, પણ આપણે ના પૂરેવાય. હું તો ભોજનારો ગમે તે હોય, રસ્તા વચ્ચે પડ્યો હોય તો એની રીતે ભો થઈને જાય, અને ના જવું તો આપણે હું આપણે સાઈડમાંથી ગાડી કાઢીને હેડતા થઈ જવાનું.
ના યાર, એવી રીતના ના જતું રેવાય. કોક દાડો આપણે એવું બને તો સમય સંજોગ યાર.
લ્યો, પણ હવે તમે ભરાઈ રહ્યા કે ના ભરાઈ રહ્યા રહ્યો કો?
ભણાઈ તો રહ્યા, પણ હાલ ગાડી જવા દો યાર, ચોય ગાડી જ નહીં દેખાતી ને મારી ઉળસી.
અલ્યા ભાઈ, ગાડી આટલી તો હેડ હ.
ખાવ ખા જવા દો, ગાડી ચોક દેખાય ને તરત પીછો ના છોડતા હો.
હા હા,
યા પડી. કુનો ઉબેટ કો હો? દેખાય છે ને ઇમલીમ તો કોઈ લઈને નીકળ્યા નહીં હોય.
તો સાઈડમાં યાદ ને કમણા પાડી દીધો હમણાં.
સંભળાણું નતું મને, સંભળાણું એટલે સાઈડ ના આલ દીધી. ચમ ઉબેટ ઉબેટ કો, આ ઉંમર હમ જો યાર.
તારા કોણ બેરાઈ લે?
અલ્યા કીધું જ ખરા વડીલ, સંભળાણું નતું.
સોનો મોનો એડવાન્સ કરે કે થાપ આય હમણાં.
ઓહો, બે વરન હું ના વાપડ્યા વાવાના, એમાં તો આર્યા મને કેટલું સંભળાઈ ગયા. ઉબેટ ન કે બેરોહીન. અલ્યા તમે અમારા ઇલાકામાં નીકળો અને હેજે વેજે મને આટલું સંભળાઈ જો. મેં કીધું કે વડીલ વાપર્યું નતું. આ વડીલ તો બહુ પાવર કરી ગયા. પાવર થોડો હું ખમ્મા વાળો હું, ચીડે ને ચીડે જઉં અને બાઈક આડું કરું અને ઈવનની ભાષામાં ઈવન જવાબ આલું. ઉભા રહો તમે.
સાઈડમાં કર એ ડોહા, સાઈડમાં કર, સાઈડમાં કર, સાઈડમાં કર, ઓય સાઈડમાં કર. ઉતાર તું ઉતાર, વાય ઉતાર, તને જ કહું.
હું સલ્યા?
ચમલે ડોહા ઉબેટ ઉબેટ કરી, ઉબેટ લાગુ તને? આવડો મોટો મોણા દેખાતો નહીં?
ઓ તારી
ઉંમર જોઈને વાત કરવાની જો તમને કહી દઉં.
ઉબેર કીધું એટલે તને ખોટું લાગ્યું એમ?
ઓ ખોટું લાગ્યું એટલે ઠપકો આલવા ઉભા રહ્યા છે.
એટલે આ તારા કાકાના રોડ છે એમ કહીએ મને યાર.
મેં જો કીધું મારા કાકાનો રોડ છે,
આ તો વચ્ચે વચ્ચે હેડતો તો.
કીધું જ ખરા યાર. વાનન વાપડ્યો ના તો એટલા સાઈડ ના આલી, વાપડ્યા તે તરત સાઈડ નથી આલી, પણ તમારે બોલવાની સભ્યતા રાખવી પડે વડીલ યાર.
એ તું મને ના શીખવાડ, નકર થાપાય હમણાં, ખબર પડે કે નહીં?
મારા ઇલાકામાં આઈને મને થાપાવશો? મેં પડ્યા નહીં ખાધા એમ તો.
એવું છે એમ? પોપટલાલ પકડજો.
શું કરશો તમે? હા હા
રોડ વચ્ચે હેડું છે, પાછો ગરમી કરે હલે. હે
વડીલ, આવડી નાની વાતમાં તમે યાર સિરિયસ ચમ થઈ જો? મને યાર તમે મારા ઇલાકામાં આઈને ઉબેટ કહી દો તો ખોટું ના લાગે?
મારે બીજું કોઈ વાપરવું નહીં, તે મારી ગાડી રૂચી ચમ.
રોચી એટલે વડીલ મને ખોટું લાગ્યું તું એટલે રોચી મેં કોઈ.
ખોટું લાગ્યું તે
ઉવા ઉબેટ કીધું એટલે.
હવે ડબલ ખોટું લગાડ. હું કીધું આ ગાડી મારી છે, જો રોચી તો વરાગજે, તારા પગ ભાજી નાખ્યો.
વડીલ ઉભા રહો. આ હા ને હવે થોડું વધતું જાય હે. હવે તમે શરૂઆત કરી હે ને એટલે પૂરું મું કરે.
હા હા, તારે જે કરવું કર. આ ઉભો, આ ઉભો, આ ઉભો.
ઉભા રહો કરે. બોલો, તમારું ગળું કાપું કે તમારા બે હાથ કાપું કે તમારા પગ કાપું?
હા, ઉભા રહેજો, ઉભા રહેજો બા, હું અંદર એસી ખાઉં હો. આવો તમે, આવો અંદર આવો.
એ ઉભા રહો કે.
તમારી રીતે તમે પટાઈ દેજો.
બોલો.
હા ગંધાર,
ના ના, જેમ બોલતા હતા એમ જ બોલો.
હવે એ તો યાર બધું વાત જવા દે, પટી ગઈ યાર.
હું હે ને મગજનો હાવ ફરેલો માણસ છું, મને બીક લાગતી જ નહીં. મર્ડર કરીને જેલમાં જતો રહે ને તો અમે મારા આગળ પાછળ કોઈ હ નહીં, જેલમાં જિંદગી કાઢી લે, મને બીક લાગતી જ નહીં કશી વાત નહીં.
પણ ગંધારે મદનની ચો વાત થઈ યાર?
આ તો હું હે ને પ્રેમથી વાત કરીને એટલે તમે યાર હોમાં હે ને પાવર કરતા જ જ્યાં કરતા જ જ્યાં, મને એવું કે પ્રેમથી વાત કરવા એ પટી જતું હોય તો મારા હથિયાર નહીં ઉપાડવું, પણ તમે મને હથિયાર ઉપાડવા મજબૂર કરી દીધો.
આજે આજે પટી ગયું, પટી ગયું કહું છું, પટી ગયું.
એમ ના પટાડું.
હા
હા
એ મેટલ પટી બા,
પટી ગયું, પટી ગયું. એટલે બહાર આવો કે યાર.
આઈ જો, તમારે મેટલ કરવાની હે.
આ પટાઈ દો કે મેટલ પટાઈ દો.
આ તો મોય બેહી જો,
આવી આવું આવું.
પટી ગયું, પટી ગયું, પટી ગયું.
મારી વાત સાંભળો.
એમ તો તું જેટલો બહાદુર, મારા ઇલાકામાં આવીને મને ઉબેટ કઈ જઈ અને મને ચાર થાપો ચોડી ગઈ, એમ તો તું જેટલો બહાદુર.
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, પટી ગઈ.
ના ડોહાઈ માટે ભૂલ થઈ ગઈ, હું જવા નહીં દઉં. તારે એક આધું અંગ તો કપાવવું જ પડશે.
આ આ
લઈ તારી વાગડીઓ કાપી દઉં એટલે તું ગાડીનું ગવંડર જ ના પકડી કે ફેરવરની તું ગાડી ચલાય એવો જ ના રહી.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
વાગડીઓ આગળ કર. વાહ વાચો જય કઈડા.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ યાર.
બે હાથ જોડીને માફી માંગ.
હા, ભૂલ થઈ ગઈ ભાઈ.
હેલા સમજી બેઠો ઈ
હા, હવે કઈ કોઈ દાડો યાર દાદાગીરી નહીં કરું.
દાદાગીરી ની ચો વાત કરી? ફેરવરના ઇલાકામાં નીકળતો નહીં, નક તારું ગળું વાઢી લે.
હા, નહીં નીકળું, નહીં નીકળું.
ઢીલા પોચા સમજી તું?
હા હા, પટી ગયું, પટી ગયું યાર.
આ ઇલાકામાં કોઈ મારું નામ લેતું નહીં.
હા હા, એ પટી ગયું કંટાળ.
ગાડી હોય તો હું થઈ ગયું પાવર કરે
હા, સોરી સોરી યાર હો.
ના કરવાથી સાઈડમાં જવા દે, મારું બાઈક સાઈડમાં નહીં થાય.
એ બેસી જા, બેસી જા, ફટાફટ.
ઉપડવાથી આ વળી બોલે નહીં એટલા પાવર કરી જવા દેવાથી. વાવાના પરચો ના લેવત ને તો આરે આખા ગામમાં કોત કે મેં ફલાણા ભાઈને ધમકાયા હતા, થાપો મારી હતી. પરચો આલ્યો એટલે કેવા જવા દીધી ફટ લઈને ગાડી.
હાય, લાપટિયું થઈ ગયું.
હે બા, કેટલી થાપો કાઢી?
હા, તમારો વિશ્વાસ ના કરાય ભાઈ.
ઓહો, ચમ અમે શું કરી?
તાણે યાર તમે તો યાર માર ખવડાવો જોડે નહીં.
પણ દાદાગીરી ના કરે ને,
એ તો યાર એ વચ્ચે હેરતો તો એટલે દાદાગીરી કરી હતી, વાત કરો.
પણ સાઈડમાં રહીને નીકળી જવાય, વધારે ના બોલાય.
પણ મારા વિશે માથા ભારે લાગતો હતો હો પોપટલાલ.
ભાઈ આપણે ભરભારા ગામમાં જઈએ ને એટલે દાદાગીરી ના જ કરાય, ગમે તે માણસ મારી એક
મારા વિશે મન તો કે તમારી ઓગળી કાપી નાખું.
ના હોય.
તાણા નેટ છૂટ્યો હું.
માફી માગી લેવાય.
આ તો માફી તો માજી જ છેલ્લે યાર. દાદાગીરી પેલા આપણે કરી, છેલ્લે માફી માજી.
પણ આવું ના કરતા હોય તો.
હવે એ બધી વાતો જવા દો, આ વાત કોઈ કહેવા નહીં હો ગમો.
ના ના, હું કરવા કહું?
ઓહો, નકર તમે પાછા આવ્યા ને એ પેલા એવા છો પાછા ચૌદશિયા.
છો અમે ચમચાગીરી કરી કોઈ દાડું? હે
ના, પણ આ તો કોઈ કહેતા નહીં એમ કહું યાર હો.
હા
આપડે હારો ચોક સોયલો આવે ને ઈ કણ હવે ગાડી ઊભી રાખીએ બરાબર, અને બે જણા એસી ચાલુ કરીને ગાડી હુઈ જઈએ.
હે. પણ હું કહું, હવે કોઈ વચ્ચે આવે ને તો બોલતા નહીં.
હા, ના ના, હવે કોઈ ના બોલું, હવે તો સબક શીખવાઈ ગયો હો.
હા આ તો ખારો સોયલો આવે એ ઊભી રાખો.
હા હા, એ કણ ઊભી રાખું હો. હા,
ઓ કાકા, એ ભારો ભારો,
હું છે ભાઈ,
પવન પૂછો, હન પૂછજો.
હું છે?
આ બાજુ સાઈડમાં કરો.
હમણાં ચોય ધોળા કલરની ગાડી ધચી હતી.
ઓહો, હું તમને કોઈ રોડ ઉપર બેહનારો ચોક્યાત લાગુ હું?
અરે યાર એવું નહીં, સાચું બોલો કે ઓ ચો ગાડી ધચી હતી તમને હોમી?
અલ્યા ભાઈ, રોડ છે દોડી, હું કાળી ગાડી એ નીકળી, દોડી ગાડી એ નીકળી, હું થોડો કોઈ વાર રાખતો ફરું?
અર્ટિકા ગાડી હતી.
જી.
અર્ટિકા બે ડોહા ચલાવતા હશે કોક.
ઓહો હો હો, બે ડોહા.
ઓ ઓ
ચા કલરની ગાડી કીધી?
ધોળા કલરની
આવા કલર ની, આવો ધોળો કલર હતો ને અલ્ટિગા.
એક મિનિટ ઉભા રહો.
એ દાદાગીરી નહીં કરું.
દાદાગીરી ની ચો વાત કરી, ફેરવડના ઇલાકામાં નીકળતો નહીં. વો વો
ચોકન ધચી હતી,
ઓય આગળ જ ધચી હતી. ઓમ જ્યાં ઓમ એ ડોહો હતો ને, એના અંગત તો મારા મેટલે થઈ હતી.
મેટલ થી હતી.
વા, હું રોડ ઉપર આવતો હતો ને તે મને જેમ તેમ બોલ્યો, તે સાઈડમાં કરાવીને મેં તો વળગાડી હતી.
ભલા મોણા પકડી રાખવાનો તો યાર, એને જવા નતો દેવાનો.
હા
ચમ પકડી રાખવાના હતા?
એરા બે જણા ચોર હી, એ ગાડી રહી ને હવાની છે, ચોરી કરીને નાહી ગયા હી.
ઓહો, ચોર!
ઓવા
ઓ ઓ
ભલા મોણા મને હું ખબર ઈ રે ચોર હી, નક હું તો પકડી રાખો. હું ઈવન ચેડે ને ચેડે જોતો, ઓમ સીધે સીધ જ્યાં હી રે.
સીધા જ આઈ.
ઉવા,
કેટલા સુધી જાય આ રસ્તો એમ કેજો.
રસ્તો તો ઘણો આગળ જાય હે. હીરા સીધા સીધ જ્યાં તા, માર કામ હતું એટલે હું રિટર્ન આવ્યો પછી.
લ્યા તારી લોચા માર્યા.
લે હટજો, જવા દેજો. ખા ખા આપણે સીધે સીધા જવા દો. હળો.
તમે હંગાત હેડો કે અમારા તમારે કોમ ના હોય તો હેડજો, બતાવજો.
ના યાર, મારે એ ડોહા અંગત મેટલ થયેલી હે અને હમણાં વધારે મેટલ થઈ જાય.
હા તે આપડે મેટર જ કરવાની કણ આપડે, તમે તાર મારજો હેડો.
ના યાર, આ ચોરીની વાતમાં મારે નહીં આબુ. તમને એડ્રેસ તો કીધું યાર, એ સીધે સીધ જ્યાં હે.
સારું હેડજો.
એ નહીં, મેટલ ચમ થી તમાર?
એરા મને જેમ તેમ બોલતા હતા અને ઉબેટ ને ના ઉબેટ કરતા હતા, એટલે બોલવાની સભ્યતા હતી નહીં. મારા ઇલાકામાં આવીને મને ધમકાતા હતા, એટલે પછી મેં ધમકાઈ નાખ્યા.
તમે ખાલી ઘડી વાર પકડી રાખ્યા હોત ને તો અમારા ભેટાડો થઈ જોત. અમે ઈવને મારી મારીને ઝેર પાડી નાખો.
હા
અલે યાર, મને ખબર નથી ને કઈ ના એક ડગલું ના મોડવા દ્યોત.
સારું હેડજો, બેસજો, અમે જઈએ હવે ફટાફટ હેડો.
તમારે એ બે જણા હાથ પગ ભાજી નાખવાના હતા. જઈ તો ના એક જ થાય.
તમે તાર સીધે સીધ જવા દ્યો અને ના મળી ને રે તો પોલીસ કેસ કરી દેજો.
હારું હારું હેડો હો,
હા એ તો એ જ કરશું ભાઈ.
હા, જોજો અડાડો નહીં માર બાઈક ના.
હા હા.
જાજો જા દા.
એ હા.
રાખો રાખો રાખો.
આરી છે ને તમારી ગાડી?
ઓ હા
ઓલ્યા રામા ધણી લસેલી રહ્યું. હા, હું કહું હાચવી હાચવીને હેડો હો.
હા, ઉભા રહો, એક કામ કરો, પેલા તમારી ગાડી હોય આડી કર દો, નક મારા વર્ષે ના આવી જાય તો.
ઓ આ તો મારા ઓડિશા રિવેસ મારીને પછી મારી મેલી.
હા, એટલે પેલા હોય ગાડી વચ્ચે વચ કર દો આપણે. હો, મારા ઓળશ્યા કેવા વઠે આવીને હંતાઈને બેહી ગયા હી, લગીરે શરમ નહીં આવતી હોય ને મારી ગાડી ચોરી કરી ગયા. જલ્દી જલ્દી, બસ એક કામ કરો, આ હેરી ગાડી ચાલુ જ રાખો, કદાચ ગીરે નાખવાની કોશિશ કરી તો.
હા, બાર ચાલુ રાખો.
હો હા, ગાડી હો ચાલુ પડી.
આ બાજથી હેડો એટલે આ બાજ તો ગાડી વોટર એટલે વાંધો નહીં આવે.
હા હા, લો તમે આ બાજથી આવો, હું આ બાજથી આવું, અને કદાચ કાચ બાચ ના ખોલી તો તમે તમારો પથરો હાથમાં લઈ અને કાચ ફોડી નાખજો.
વીમો તો છે ને.
ભીમો તો હ, બાકી જોયું જાય, પણ જવા નહીં દેવાના.
બસ. હા હા, મોજ છી ચોરો મારા ઓરસા, મોજ છી જુઓ.
જેવા ઉઠીને એસી ચાલુ કરીને ઊંઝ્યા હી મારા ઓળશ્યા. જેઠાલાલ ચેતન રહેજો, ચોર પહાણ હથિયાર પણ હોઈ શકે હો.
હા હા, તમે ચેતન રહેજો, માર જોડે તો આ જેડો છે.
હા, મને કોક લેવાનું.
કોક લ્યો, હાથમાં લ્યો.
હા, કશું હાથમાં ના આવે તો પથ્થરો કોમ કરે.
હો છૂટો માથામાં પથરો છોડવાનો એવું લાગે તો. ખોલો દરવાજો, ખોલજો હવે.
ખુલ્લો હ જોજો, ચેક કરજો.
પકડો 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 પકડો. અલ્યા તારી, દરવાજો ખોલે તો ઈવન ખબર નહીં.
બરાબર, ચોકો ડાળો. એ
હે, એટલે આ તો બોલતા નહીં મારા ઉઠ્યા.
હા,
હે
એ બાર તું બાર આય, મારી ગાડી ચોરી નાખો. મેલું મેલું પથરો પટાઈ દો જેઠાલાલ.
બારો પેલા પેલા બાર કાઢું બારો. એ બાર આઈ લ્યા,
અરે એ મરી જાઓ, મરી જાઓ.
જેઠાલાલ આમ ફરીને એને બહાર લેતા આવો.
બારો બાર લાવો.
હવે ચો જાહી મારા ઓળશા અમારા હાથમાં આવી જાય, હવે ચિંતા નહીં. લે હે
અરે અરે છોડો.
આવો જેઠાલાલ.
લ્યા તારી,
અરે અમે ચોર નહીં યાર,
પોપટલાલ,
આવો લાલબા. આ કોણ છે?
આ તો ચોર નહીં યાર, અમે તો
અલે આ તારી બા
બાહુ.
બસ તારી બે જણા ચારના ચોરો પાછા લ્યા યા.
એ જેઠાલાલ, હું ચોરી કરી અમે ભાઈ? હે
બારો.
ગોમમાં ગોમમાં આ ગાડીઓની ચોરી કરવાની. આ ચોરો ચોરો તો ના છોડ. ચોરો ચોરો ભરાઈ જા. ચોર ચોર
એ જેઠાલાલ, જેઠાલાલ, અમે ચોર નહીં યાર.
પેલા ધોકો લાવો, ધોકો.
આ બાબા રે, આ બાબા રે,
મારી ગાડી ચોરવાની, મારી ગાડી ચોરવાની.
પેલા ખંચેરો.
હે હે
અલા યાર, અમે તમારી ગાડી ચોરી નહીં કરી યાર.
અલ્યા ગાડી ચોરી તો આટલા સુધી લાયા હો તમે, આમ પાછા કે ચોરી નહીં કરી. હા, ગમન ગમમાં ચોરીઓ કરવાની ચોરો, ખબર નહીં
હા,
એ જેઠા,
પડતી.
જેઠાલાલ, આ ગાડી અમે ચોરી નહીં કરી યાર. અમારે એસી ખાવી હતી ને એટલે ગાડી આટલા સુધી લઈને આયા યાર.
ચમ એસી ખાવી હતી?
એસી ચમ ખાવી હતી?
હા
આપણે બધા લોકાચાર જઈને આયા ખબર લાલભાની ગાડીમાં, એટલે જતા એસી ગયા, વળતા એસી માં આયા, બરાબર છે.
હા
પછી બહાર નીકળે એટલે ચટપટ ચટપટ થવા વળગ્યું ને એટલે પોપટલાલ ને મેં કીધું, હું કે પોપટલાલ આવું ચમ થાય છે? એટલે પોપટલાલે મને એમ કીધું કે આપણે લાલભાની ગાડીમાં આપણે બેઠા હતા ને એટલે કે એસી ચાલુ હતી, બરાબર છે, અને તડકાના આપણે બહાર નીકળ્યા એટલે ચટપટ થવા વળગ્યું. એટલે હું કહેતા હવે ગમે તે કરીને એસી તો ખાવી પડશે, બરાબર છે.
હા
એટલે અમે પોપટલાલના બે જણા લાલભાના ઘેર આવ્યા, તે બોનું બનાવ્યું. મૂકું લાલભા ગાડીની ચાવી આલી ગયો, મૂકો અમારા પાકીટમાં પડી ગયું ને તે લઈ આવું છે. એમ કરીને ગાડી ચાલુ કરી અને અમે તો એસી ખાવા બેસી ગયા. તો એસી ખાવાનું મેળ ના આવ્યો, લાલભાઈ અમે ઉતારી દીધા, બરાબર છે. પછી પાહો આઈડિયા વાપર્યો અમે તો હવે એસી તો ખાવી જ છે.
હા
તે ગોવિંદજીને મજા કર્યા, તે ગોવિંદજીને ગાડીમાં બેહાર્યા, અમે ચારે ચાર એસી બેઠા, બરાબર. પણ ગોવિંદજીને તો હાર્યા પેલા અન્યાના ઘેર મિલ્યા, પેલો અન્ય કાર્યો નહીં એના ઘેર એસી ખાવા મિલ્યા ને મને ઉતારી દીધા યાર, એસી ખાવા ના દીધી.
ઓવા.
તે પછી આ છેલ્લે પ્લાન અમે એવો વાપર્યો કે આપણે ગુંડા થઈ જઈએ અને આ ગાડી છે ને ચોરી અને ચોક વગડે લઈ જઈએ અને વગડે બેઠા બેઠા એસી ખા.
એ નહીં, એ તો મારા પર વર્ધીનો ફોન આવ્યો, એ તમને કેવી રીતના ખબર પડી?
એ તો ફોન કરવા વાળા આર્યા હતા
વાહ તારી ગાડી મુઠા, ખબર નહીં પડતી લે મૂર્ખા.
પણ એસી ખાવાની,
આયા મૂર્ખ બનાવ મારો ઓળશ્યો.
યાર, એસી ખાવી હતી એટલે ગાડીમાં લઈને આયા, કોઈ યાર ચોરી નહીં કરી યાર જેઠાલાલ.
એ પણ તમારે એસી ખાવી હોય તો લાવો કે ઘરની ગાડીઓ, આ કોકની ગાડીઓ ચોરીઓ કરી અને આ વગડે લાઈન ચો એસી ખાવાનું આવા લ્યા. યા
પણ અમારા જોડે એટલા બધા પૈસા નહીં. એવું કેવું,
હા, વાહન જોડે તો જમીન છે, અમાર જોડે ચો જમીન છે યાર તે લાવીએ કયો
આ તે ઘરમાં 1 ટન નો એસી નખા બજારમાં મળે જો 50,000 રૂપિયા ખર્ચો, ખબર પડે?
એટલા બધા પૈસા હોય તો પછી એસી ઘેર ના લાવી દો. હે
ખરેખર તમે હે ને આ ચોર જેવું કર્યું ભાઈ.
તાણા પછી યાર.
જેઠાલાલ, ગાડી ચોરી નહીં, જો અમારે ચોરી કરવી હોય તો અમે લઈને ઠીક ના જતા રહો.
એ નહીં પણ મૂર્ખાઓ આવી રીતના કોકની ગાડી ચોરી કરીને ધોળાય? આ તો હારું તાકડે જેઠાલાલ આવી ગયા અને અમે તમારો પીછો કરીને આ ગાડી પકડી. હમણાં પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરી હોત ને તો પોલીસ વાળા સાહેબ દંડે ને દંડે મારો ચોર સમજીને તો
પણ
હા, જેલના હરૈયા ગણતા થઈ જાત તમે બે બે.
પણ અમે ચોરી નતા કરવાના હોજે તો અમે પાછી જ લાવવાના હતા ગાડી.
હા,
પણ તમે હોજે પાછી આવો તેટલી ઘડી આર્યા પોલીસ સ્ટેશન જઈને કેસ કરી દો, પોલીસ ગાડી ગોતતી થઈ જોત ને હાથમાં તમે આવી જોત તો ભાઈ જેલના હરૈયા ના ગણો લ્યા.
તો એ તો બાનું નામ આવત મારું.
મારી મારી તોડી નાખો, ચોબડું ઉતરી જો ચોબડું તમારું. આ ગાડીનો મારા ફૂલ વીમો હ.
એ ભાઈ, તમે મારા પર ઠેલો.
ભાઈ, આ પ્લાન કોનો હતો? તમારો હતો, મારો તો હતો.
ઓહો, મને એકલા ચટપટ નતું થતું, ચટપટ તમને થતું તો વાત કરી રહ્યા હતી. હવે ફરી જો હો.
હવે મારી વાત સાંભળો, ચટપટ તો હજુ હવે થા વધાર. લાલભા, તમે તમારી ગાડી લઈ લો અને હું મારી ગાડી લઈ લઉં. આપડે બેને ગાડીઓમાં બિહારવા નહીં, હેડતા ઘેર આવશે આ ખરા તડકાના એટલે ખબર પડશે.
આ તે
હા, કેટલી?
એટલે એ જેઠાલાલ યાર, અમે ગાડી લઈને આવા, તમે બે જણા ગાડી લઈને જતા રહો.
ના ના,
ના ના, આ 20 કિલોમીટર તમે હેડતા ઘેર આવશો ને એટલે તમને ખબર પડશે.
હા
હવે ચટપટ થા વધારે.
એ જેઠાલાલ, આવું ના કરે કે યાર.
હા,
ના, એવું જ કરું.
ગરમી બધી ઉતરી જા તમારી. હેડતા આવો 20 કિલોમીટર.
એટલે ભાઈ
તમે ગાડી ના
એટલે યાર,
ગોમ ના હો.
બિહારતા, તમે બેસી જાઓ.
એટલે આરાધના બિહારી કોઈ, તમે જ બિહારો યાર.
ના બે.
ના રે, હું એવું લે બિહાર, તમને સબક શીખવાડવાનો.
બિહારો. એટલે યાર ગરમી લાગશે યાર અમને.
એટલે તમે
હો ગરમી લાગતી ખબર પડે.
એ જેઠાલાલ,
ના, એ બેસતા નહીં લ્યા. એ ઉતર ઉતર ભાઈ, ના હમણાં વેટાળ. ઉતર
એટલે બેહવા દો કે યાર, આ ગરમી લાગો બાબા રે.
ઉતર કે ઉતર ઉતર ભાઈ, ભાઈ ઉતર, તું ભાઈ ઉતર, ચોર
ઓ ઓ બાબા રે, બેહવા દો કે યાર, બેહવા દો કે. એ ચોર નહીં યાર જેઠાલાલ.
નહીં બિહાર, ભાઈ ઉતર. હેડો દી
એટલે ભાઈ ગોમ ના, હા, થોડીક તો દયા ખો.
હા,
લગીને દયા નહીં ખાવી. તમે ભલા મોણા આવું કરો એટલે તમારા ઉપર કોણ દયા ખાય? હેડો દી
એ જેઠાલાલ લેતા જો કઈ યાર,
એ
નહીં લઈ જવા.
લેતા જો.
હેડતા આવો હેડતા.
ભૂલ થઈ ગઈ અમારી, ભૂલ થઈ ગઈ ભાઈ.
હા, તે ભૂલ કરી એટલે હવે સજા ભોગવો.
એટલે અમારી ભૂલ થઈ ગઈ.
એ એ ઉભા રહો. અરે યાર, તારી પોપટલાલ
હે,
ગાડી મેસી ખાવા આયા હતા, જેટલી એસી ખાધી હવે એટલી ગરમી ખાવી પડશે આપડે.
આ તમારા કારણે.
બધું મારું નામ ના લઈ યાર, તમારું તો નામ લઈ યાર, હાથે કરી
મેં તમને શું કીધું તું કે આપણે અંબાજી જતા રહીએ.
એવી રીત ના જવાય યાર, વાત કરી લે હાલો તો હવે ગરમી જ ગરમી, હવે હેડતા હેડતા ઘેર તો જવું પડશે કે યાર.
આ.
મારા વર્ષે લેવાય ના ઉભા રહ્યા. હેડો.
હા, મારું 500 પાટણ. હા.